ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં એકસો એક સ્થળો પર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સખિયા સ્કિન ક્લિનિકના ચીફ ડર્મેટોલોજિસ્ટ ડોક્ટર જગદીશ સખિયાએ જણાવ્યું કે પહેલી જુલાઈની તારીખે સમગ્ર વિશ્વમાં ડોક્ટર્સ ડે ઉજવાય છે. તબીબી ક્ષેત્રે યોગદાન આપનાર ડોક્ટર્સનો આભાર માની સાથે સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે આઈએમએ SURAT દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કિરણ હોસ્પિટલના સહયોગથી રવિવારના રોજ વલ્લભાચાર્ય કોમ્યુનિટી હોલ, હીરાબાગ, નવસારી રોડ, વરાછા ખાતે વિશાળ રક્તદાન શિબિર સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સખિયા સ્કિન ક્લિનિકના દર્દીઓ અને શહેરના યુવાનો રક્તદાન માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. સવારે અગિયાર વાગ્યાથી લઈને બપોરે ત્રણ વાગ્યા સુધી યોજાયેલી શિબિરમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સખિયા સ્કિન ક્લિનિક તરફથી રક્તદાતાઓ માટે જમવાનું, પાણી, જ્યુસ અને હેલ્થ ચેકઅપની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું doctor Jagdish Sakhiya, Chief Dermatologist of Sakhiya Skin Clinic. આપ સૌને ખબર છે કે ફર્સ્ટ જુલાઈએ Doctors Day world wide celebrate કરે છે, તો આઈએમએ દ્વારા આયોજિત આ એકસો એક બ્લડ ડોનેશન કેમ્પ છે. એમાંનો એક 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 કેમ્પ છે અમે સખિયા સ્કિન ક્લિનિક દ્વારા આયોજિત કરેલો છે કિરણ હોસ્પિટલના મદદથી, અને અત્યારે ઓલરેડી ટ્વેન્ટી સેવન બોટલનું અ, પેલું નોમિનેશન આવી ગયું છે અને ધીરે ધીરે લોકો આવી રહ્યા છે. બ્લડ ડોનેશન તો બધાને ખબર છે કે બ્લડની જરૂર ક્યારે પડે છે. ઘણી વખત એ અ, એવું છે કે ડિઝીઝમાં તો જરૂર પડે ને પડે છે, પણ એક્સિડન્ટલ ઇન્જરી એવી છે કે અનએવોઇડેબલ છે ને અનપ્રિડિક્ટેબલ છે. ક્યારે કોને કેટલી બ્લડની જરૂર પડે. સર્જરી પછી ઘણી વખત બ્લડની લોસની જરૂર પડે, પ્રેગ્નન્સી ડિલિવરી પછી બ્લડની લોસની જરૂર પડે. સામાન્ય રીતે ઓ પોઝિટિવ ને બી પોઝિટિવ ગ્રુપવાળા તો આપણી પાસે ઘણા હોય છે, પણ નેગેટિવ ગ્રુપવાળા આપણી પાસે બહુ ઓછા હોય છે. તો આ લોકોની આપણે બહુ જરૂરી હોય છે. તો બ્લડ ડોનેશન કેમ્પમાં કોઈ ડરવાની જરૂર નથી. તમારું હિમોગ્લોબિન જો અગિયારથી ઉપર હોય તો તમે આરામથી આપી શકો અને આ એક સામાન્ય બ્લડ ડોનેશનથી તમારે ઘણા લોકોની જાન તમે બચાવી શકે. તો આ નિમિત્તે અમને ભાગીદાર બનાવવા બદલ આપ સૌનો આભાર માનું છું. Thank you very much.
Bureau report, Channel Eye Witness, Surat.